Hello guys, welcome to my YouTube channel. તો આજે પાછા આવી ગયા છે ફરીવાર ઘણા દિવસ પછી. તો હવે આજે વ્લોગ કન્ટિન્યુ કરવાનો છે. જેવીનભાઈ શું કરે? વ્લોગ બનાવવાનો છે? હે, વિડીયો બનાવવાનો છે? જો હમણાં. તો દોસ્તો, હું જાઉં છું હવે નાવા. નાઈને હવે પછી તમને પાછો મળું. ત્યાં સુધી હું શું કરું? હું આ બોલ ને પણ. તો ચાલો, આમ જાઉં નાવા, નાઈન પાછા મળવી. હાલો દોસ્તો, તો નાઈન કમ્પ્લીટ થઈ ગયો હતો, પણ એક કામ આવી ગયું ને એ કામે ગયા હતા. હવે પાછો ઘરે આવ્યો છું અને બીજો ઉતો છે. જો આ અમારા જેવીનભાઈ, ના એના મમ્મા. જો સીધ જવાનું છે હવે, સીધ જવા, સીધ જવું. કાલ જેવું ને આધાર કાર્ડ કઢાવવા જવાનું છે. ચાલો મળીએ તે હવે બ્લોગમાં આગળ બન્યા રહ્યો. હાલો દોસ્તો, તમે જાગી ગયા છે? એવી સુઈ ગયા હતા બપોરે, તો હવે જેવીને ખોળામાં આવીને બે ગયા, જાગીને આવ્યા. તો હવે ફ્રેશ થઈ જવી, ફ્રેશ થઈને પાછા તમને મળવી. ત્યાં લગી રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. કે જવું હમ હમ સારો છે. હમ જાજો તો હું મત કેમ આવ્યો? ચાલો તો બન્યા રહેજો વ્લોગમાં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે ફ્રેશ થઈને બેઠા છે અને જેવુનભાઈની રમત હાજરી છે, એ રમત છે સાઈડો છે. શું કરે જેવું? શું કરે? રમશો રમશો? એની રમત, એની રમત સુંદડી હારે તો હોય કઈ જેવું.
મારી સુંદડીને હક નથી લેવા દેતો.
શું હું
મારી સુંદડીને હક નથી લેવા દેતો.
હોય નહીં. હશું એ જેવું
જેવું સુંદડી દે બેટા, તો ના પાડે.
દે સુંદડી દઈ દે,
સુંદડી દે બેટા, મમ્માની સુંદડી લાવો.
દઈ ચાલો સુંદડી.
લાય
મને નહીં, એને દઈ દે.
લાય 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 એ.
નહીં દે. આવી રમાઈ સડી જાય એટલે સુંદડી ન દે કોઈને. કઈ જેવું દેવી છે સુંદડી? દેવી છે? દેવી સુંદડી લે, લઈ દઈ દે. હાલો.
જવભાઈ જવભાઈ,
તારું નામ શું છે?
તને નામ શું છે?
તારું નામ શું છે?
હે, એ જેવું
તારું નામ શું છે? જોઈ ગયો.
જેવું એ તને નામ શું છે?
એ તારું નામ શું છે? હે, તારું નામ શું છે? હે? હાલો દોસ્તો, લાઈટ વહી ગઈ છે અને જેવીનભાઈ ને મોબાઈલ જોતો છે. જોતો છે તાર મોબાઈલ? આમ જોઈ રોઈ રહી, જોઈ લે, આમ ડાકલા ઈકામાં વાગે આમ જો.
કોણ છે?
લાઈટ વહી ગઈ છે, કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે. હવે લાઈટ આવવાનો વિચાર તો નથી.
પણ નાલંદા એ ઓલું ફાટી ગયું છે.
હું છું નાલંદા
એને ભડાકો છું, હું લાઇબ્રેરીમાંથી આવતો એટલે.
છે. હા બોલ. ઓ જેવું કાક કે છે, હું જેવું એને મોબાઈલ જોતો છે. ચાલો મળીએ હવે ઘડીક રહીને. હાલો દોસ્તો, તો થોડું કામ હતું તો હું ગયો તો. હવે જેવીને રમત ઉજી રમત કરે છે. હું કેસો જેવું? હું કેતો તો? કેમ કેતો? કેતો ડિસ્કો કરતો તો? કરતો કરતો આક્યું કરતો? એમ એમ નહીં, એને હરખી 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 આક્યું કરતો. એ હું લાવ્યો તું? જો છોકરાનું ઓલું કેરમ બહાર રમતા હતા, એનું કુકરું લઈને એ આવ્યો. કુકરું લઈને આવ્યો તું કેરમનું? મેં જેવી
જવું આ જવું. ભેંસ ભેંસ કેમ બોલે?
વહી ગઈ એમ.
વહી ગઈ, વહી ગઈ.
પેશ બોલે કેમ?
ભેંસ કેમ બોલે?
જેવો ગલું દૂધ, ગલું દૂધ કેમ પીધું તું?
આમ બોલા ગોપાલ બોલા.
ગલું દૂધ એમ પીધું તું?
આને પૂછ, આને પૂછ.
એ તો લ્યો, હા લ્યો.
એ પણ ક્યાં છે?
એ ફોન જોવા
ગઈ
ક્યાં આવવું છે તારે?
વહી ગઈ.
ક્યાં વઈ ગઈ?
એટલે લે લે, આઈને થવાનું હો,
આમ તો એને આખ્યું, એને આખ્યું તો
ક્યાં ગઈ?
આઈને થવાનું.
મારે એ તો વિડીયો બનાવવા હાલતા
એ તો એ તો એટલે એ તો હું જેવો
બોલાવે જેવલી.
એ પપ્પા બોલાવે.
જેવીન
એ સોટી
કઈ કેમ બોલે?
ભેંસ ક્યાં હતી?
કીધું લાઈટ શરૂ કરવાની કેમ કરવાની?
એમ બોલે.
લાઈટ શરૂ કરી
ગલું દૂધ કેમ પીવે પાછું? અરે વાહ, કેમ પીવે?
મારે
કેમ પીવે ગલું દૂધ? ઓ.
પેશ પેશ કેમ બોલે?
આંખો બંધ કર, આંખો બંધ મારે તો હાલતા.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? તમને જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય માતાજી. મળીએ એક નવા વ્લોગ સાથે.